અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ ધંતુરિયાનો બુટલેગરને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે ધંતુરિયા ગામ ખાતેથી ઝડપી પાડી એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસ વિવિધ પોલીસ મથકે વોન્ટેડ લિસ્ટેડ બુટલેગરને ઝડપી પાડવાની તેમજ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે તાજેતરમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં ધંતુરિયાનો વોન્ટેડ લિસ્ટેડ બુટલેગર વિરલ ગોમાન વસાવા તેના ધંતુરિયા ગામ ખાતેના નિસાર ફળિયા નિવાસ સ્થાન ખાતે આવ્યો હોવાની માહિતી એલસીબી ટીમને મળી હતી. જે માહિતીના આધારે L C B P S I M M Rathod અને ટીમ દ્વારા ધંતુરિયા ગામ ખાતે સર્ચ કરી વિરલ વસાવાને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો.